દેશની આઝાદી માટે લડતા ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને 23 march 1931ના દિવસે અંગ્રેજોએ લાહોરની જેલમાં ફાંસી આપી હતી. ત્યારથી આ દિવસને શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે નર્મદાની બોરીદ્રા પ્રાથમિક શાળા ખાતે પણ શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ભારત છોડો! અંગ્રેજો, તુમ ભારત છોડો!
वहां से निकलना।
પ્રાથમિક શાળા બોરીદ્રાની અંદર આજે શહીદ દિવસની શહીદો અમર રહો તેવો કાર્યક્રમ કરવામાં આવ્યો. જુદી જુદી રેલી કાઢવામાં આવી, સાથે સાથે પ્રાર્થના સભા કરવામાં આવી.
प्राथमिक शाला बोरिद्रा में आज शहीद दिवस का कार्यक्रम मुझे बहुत अच्छा लगा। बच्चों ने बहुत मेहनत से एक स्किट तैयार की थी और उसमें उनकी जो राष्ट्र भावना दिखी वो मुझे बहुत प्रेरित करती है।
તેમજ પ્રાથમિક શાળા બોરીદ્રાની અંદર અમે અલગ અલગ વેશભૂષા કરી અને શહીદો અમર રહો એનું નાટક કર્યું.
आज के कार्यक्रम के लिए बोरिद्रा के शिक्षकों और बोरिद्रा के बच्चों को मैं धन्यवाद करना चाहती हूँ। मेरा नाम सुप्रिया बेदी है, मैं गांधी फेलो हूँ और पिरामल फाउंडेशन में काम करती हूँ।
આ કાર્યક્રમની અંદર એસએમસીના અધ્યક્ષ હાજર રહ્યા, પિરામિલ ફાઉન્ડેશનના સુપ્રિયા મેડમ હાજર રહ્યા અને આ કાર્યક્રમ ખૂબ જ ઉત્તમ રહ્યો. શહીદો અમર રહો એનો નારો બોરીદ્રાની અંદર અમે ગુંજતો કર્યો અને શહીદ દિવસની ઉત્તમ ઉજવણી બદલ મેં શિક્ષક પરિવાર, બાળકો અને સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.